નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈત્ર મહિનાનો પહેલો દિવસ, પહેલું નોરતું શરૂ થઈ ગયું છે. અમે આવી ગયા છીએ અહીંયા ખોડિયાર મંદિરે, જે ખેરાણાના ભાગોળે આવેલું છે. આ ચૈત્ર મહિનામાં કીડિયું કીડિયારું પુરવાનું મહત્વ હોય છે. તો જો અમે આ ર- તમારું નામ શું? રવિભાઈ, અમારા ભૂપત કાકા છે. જો બધા કીડિયારું પૂરવા આવી ગયા છે અહીં ખોડિયાર મંદિરે ફોરસમાં. ચલો, હું તો લઈ લઉં. નવરાત્રિની બધા દર્શક મિત્રોને હાર્દિક શુભકામના. માતાજી બધાને હું ભલું કરે. આ પછી બધી પૂરો આમાં જ છે ને, બધાને મૂકી દઈ, પછી આ લઈ લઈશું. હા, બસ દે- બસ અહીંયા પૂરો હમણાં ઢગલો કરી દો હાલે. જો આમાં બધી આવે છે કાકા, આમાં બધી નેળી જ દ્યો. એ તો વીણી લે કાં કાકા. કાલ તો ભડકું લાવું છે, દળી નાખું. ઘરી ઘંટી છે ને. આ ભાઈ મને કીધું બધી. આ ચૈત્ર મહિનો છે ને, તો એટલું જ કરવી કા. દરરોજ અહીં ક્યાં નીકળવાના છીએ આપણે. બધી પૂરી નાખો, પછી આપણે છે ને કુંડા પૂરી વાળવી. હા, એ ઓલા છે, ઓલા શું કહેવાય, પીપર વાવી છે.
અને વાવીને પા કુંડું કાંઈ નથી પાયું.
હમ ના, ઓલા બાપ કાકા પાય છો જ રોજ. હા, એ કાલી પાતા હતા આમાં.
એ આમાં પાય જ નથી, ઓલકર પાય.
હા, એ ભૂલી ગયા જો. હા, નથી આમાં.
હા, હમણાં જ મૂકેલા. હા, જો બે ત્રણ વાવ્યા.
હા, પછી માં ગમે નામ. હા, બસ આ થડ હોય ને કાકા, એમાં નાખો એટલે. હા, બસ એમાં જો આવી જ જશે. એક કિલોમીટર સુધી આ કીડિયું રહે ને, એની સુગંધ આવે. બોલો, એક કિલોમીટર મેં વાંચેલું છે.
એ તો આ લઈ જ જાય.
હમ ઊંચા આમાં જ છે ને, અત્યારે મૂકી દઈ, પછી આ લઈ લઈશું. હા, બસ દે- બસ અહીંયા પૂરો હમણાં ઢગલો કરી દો હાલે. જો આમાં બધી આવે છે કાકા, આમાં બધી નેળી જ દ્યો. એ તો વીણી લે કાં કાકા. કાલ તો ભડકું લાવું છે, દળી નાખું. ઘરી ઘંટી છે ને. આ ભાઈ મને કીધું બધી.
આ ચૈત્ર મહિનો છે ને તો એટલું જ કરવી કા દરરોજ અહીં ક્યાં નીકળવાના છીએ આપણે. બધે પૂરી નાખો. પછી આપણે છે ને કુંડા પૂરી વાળવી. હા, એ ઓલા છે, ઓલા શું કહેવાય, પીપર વાવી છે.
આ બે ઝાડવા હે.
અને વાવીને પા કુંડું કાંઈ નથી પાયું.
હમ ના, ઓલા બાપ કાકા પાય શોધ રહ્યો. હા, એ કાલી પાતા હતા આમાં.
એ આમાં પાય જ નથી, ઓલકર પાયા આમાં.
હા, એ ભૂલી ગયા જો. હા, નથી આમાં.
હા, હમણાં જ મૂકેલા. હા, જો બે ત્રણ વાવ્યા.
હા,
ઓદળા કેમ ન?
પછી માં ગમે નામ. હા, બસ આ થડ હોય ને કાકા એમાં નાખો એટલે હા, બસ એમાં જો આવી જ જશે. એક કિલોમીટર સુધી આ કીડિયું રહે ને એની સુગંધ આવે. બોલો, એક કિલોમીટર મેં વાંચેલું છે.
એ
એ રહેતા હતા ને.
પેલી એ રજા છે
હમ હા, ઈદની રજા કાલ સોમવારે છે. આ ત્રીસ તારીખ થઈ ગઈ ને?
એકત્રીસમો મહિનો નથી ને?
ના, હા, એકત્રીસમો એટલે જ તે ને.
હે,
હા, હમ એ થઈ ગયું કાકા તમારે એમાં બધું?
હવે એટલે એ કીધું તે દી હું તમને જવાબ દે એટલે કરી વાર છે, અહીં થઈ જાય છે.
હા
પ્રતાપ કાકા એમ કહેતા
હા, પૂરું થઈ ગયું એમાં લોટ પૂરો થઈ ગયો કે પૂરું થયું ને બધી?
છે ને.
આ વેરી દો, આમાં હોય જ છે તમ તારે. આ થડમાં બળવા બધી આ વેરી દો, એમાં તો બહુ આવે. આનું આ ચૈતર મહિનામાં તો કીડિયારુનું બહુ મહત્વ છે. આ તો આપણે ફલાણા ભૂલ કરી ગયા ને ઓલા નાળિયેર ભર્યા હોત ને એક વાર મોમીમાં એ ભર્યા હતા, એને પડ્યા છે એટલે તો એ હાલો એક દી ગોઠવી અહીં લેતા આવશું.
હા, એ રહ્યા એ પડ્યા. હા, મોમેમાં એમ
હા, આમાં દાટ દઈશું બધી કોદાળી લઈને. હે, થઈ જાય ને. આ બધું ફોરેસ્ટ છે. આ ઓલા અમને કઈ આમ જો ઓલી ડોલ ભરતા આમાં કુંડા ભરી દેવી. ડોલ ડોલ આમાં કુંડા ભરતા, કુંડ કુંડા ભરતા ભરી નાખી. જો અહીંયા એક કુંડું છે. હા, પાણી ભરતા હો. હા બટા, હા હા, તો નાખી દે, ફરતો ફરતો નાખી દે આમાં જે વેચવી. હાલ હાલ, આ જાય લાલ.
હું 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 કુંડા ભરું છું.
પછી ઓલા આમાં નામ મણો ઓલો ભૂપક્કા થઈ રહ્યું તમારે? આ કરી નાખો હાલો. પછી આ રોટલો છે ને એ સોળ નાખો ને કા આ મોબાઈલ ચાલો. આ નાખી દો, નાખી દો એમાં. મજા પી જતા શું આખો દીમાંથી એક વાર જ. હવે ત્યાં બે ટાઈમ નીકળું તો બે ટાઈમ ભરવા છે કુંડા. હા, એ થડમાં નાખી દો.
થડમાં તો આવે આવે ને આવે.
હા, તો આવે જ તે. હું
બહાર હોતર નીકળે છે.
શું?
લાશોની પેલા બહાર હોતર નીકળે.
હા, એ તારે સુંગત આવે. આમાં નાખ, આ કુંડામાં નાખી દે, નામ દે પાણી. બે લોટા ભરતો હોય ને પેલા, આમ તો એક જ થઈ રહ્યું.
બીજા કુંડા ક્યાં?
ઓલા પણ જોઈ રહ્યું. હે, અહીંયા ઓલો કૃષ્ણ મેં ઓલા પણ નામતો નહીં નહીં એમ બી એક એટલે. જો ભાઈઓ, આ પાણીના કુંડા ભરે છે. આ ખોડિયારમાંનું મંદિર છે. હે કાકા,
વધારે હોય તો ન ઓલા આપણે નાળિયેરનું આયોજન કર્યું હોય તો.
આ બધું સાંભળ્યું નહીં મજ્યું, નકર નવરાય જ છે આપણે, ક્યાં થુલિયા જ મારવી. અને એટલે જ નવરાય કાકા હોય જ તે આપણે બેઠા જ હોય. આમાં ભરતા હોય એ મોટું છે. નામ દે કૃષ્ણ.
ભરાઈ ગયું.
ભરાઈ ગયું, ભરાઈ ગયું બે. રેડી રેડી, હાલો થઈ ગયું ને રેડી.
ઈ ભરાઈ ગયું.
આવો રે કાકા, સમજા આવડા સોળે નાખો તો આ કરી નાખો, કટકા કરી નાખો. આવો થઈ ગયું ને. આ સોળ નાખો એટલે એ સકલા ખાઈએ કે નવરાત્રી છે ને આજ, તો એટલું જ કર્યું. હતું. ભૂપત કાકા ઊભા હતા, એને સાંભળતું જ છે, પણ અહીંયા બેઠા હતા રામાપીરના મંદિરે. હમ મિત્રો, આ હતું અમારું કીડિયારુનું પૂર્વનો પ્રોગ્રામ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.